રોટરી ક્લબ વડોદરા અને ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડના ઉપક્રમે કડોદરા ખાતે રક્તદાન શિબિર રેડ ક્રોસના ચેરમેનશ્રી અધ્યક્ષતામાં યોજાઈ. હાલમાં વધતી જતી લોહીની અછતને પહોંચી વળવા માટે કડોદરાની સેવાકીય સંસ્થા રોટરી ક્લબ અને ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ પલસાણા તાલુકાના સંયુક્ત ઉપક્રમે કડોદરા સરદાર કોમ્પ્લેક્સ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર પ્રફુલ સિરોયા, રેડક્રોસ 84 શાખા અને લોકદ્રષ્ટિ આઈ બેંકના પ્રમુખ તેમજ હોમગાર્ડ સક્ષમ GUJARAT ના કમાન્ડન્ટની ઉપસ્થિતિમાં કેમ્પ યોજાયો હતો. આ પ્રસંગે ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ GUJARAT રાજ્યના મહિલા પ્રમુખ શ્રીમતી દીપિકા ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે પલસાણા તાલુકાના ઉપપ્રમુખ મહેન્દ્ર ચૌહાણ, BARDOLI પ્રમુખ શૈલેષ બાગલે, BARDOLI મહિલા પ્રમુખ શ્રીમતી રાગીની ભક્ત, મહુવા તાલુકાના પ્રમુખ પ્રયાગનાથજી, ઉપપ્રમુખ રોનક સુરરાજ, શ્રીભાઈ સુરેશ અને સદસ્ય શ્રીભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ રક્તદાન શિબિર દરમિયાન રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહેલા મહાનુભાવના વરદ હસ્તે તમામ રક્તદાતાઓને સન્માનપત્ર, બોલ પેન, પાણીની બોટલથી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપેનકુમાર પટેલ અને ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ પલસાણા યુનિટના ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ ચૌહાણના નેતૃત્વ હેઠળ આયોજિત કરાયું હતું, જે કેમ્પ દરમિયાન કુલ 45 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આ કાર્યક્રમને રોટરી ક્લબ કડોદરાના પ્રમુખ કેતનભાઈ એમ શાહ તેમજ તેમની ટીમે ઉત્સાહભેર ભાગ લેનાર રક્તદાતાઓને આવકાર્યા હતા અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ડૉક્ટર પ્રફુલ સિરા, રેડક્રોસમાં બ્લડ બેંકમાં હું ચેરમેન છું. સાથે સાથે હોમગાર્ડ્સમાં મારી કમાન્ડરની જવાબદારી છે. આજરોજ કડોદરા ખાતે રોટરી ક્લબ ઓફ કડોદરા અને ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ દ્વારા એક સરસ પ્રયાસ કરવામાં આવેલો. લોકો ઘણી વખત વિચારતા હોય છે રક્તદાન કરવું છે, પણ કઈ સ્થળે જઈને કરીએ એ લોકો વિચારતા વિચારતા રહે છે. પરંતુ આજે બંને સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે અહીંયા સરદાર કોમ્પ્લેક્સમાં જે રક્તદાન કેમ્પ રાખ્યો છે, એમાં જે લોકોએ રક્તદાનની આહુતિ આપી છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે બંને સંસ્થાના ઓર્ગેનાઇઝર મિત્રો આ તાપમાં પણ પોતપોતાની રીતે પોતાના મિત્રોને અહીંયા લાવીને રક્તદાન કરાવી રહ્યા છે. લગભગ 40-42 બોટલ રક્તને એકત્રિત કરવામાં આવ્યું છે. આ ધોમધખતા તાપમાં પણ રક્તદાતાઓ પણ પોતે સ્વૈચ્છિક રીતે આવે છે, એમને પણ ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણે સૌએ પણ જ્યારે કોઈ એવો પોતાના જીવનમાં એવો પ્રસંગ હોય, કોઈનો જન્મદિવસ હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય, ત્યારે સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવું જોઈએ, જેથી કરીને કોઈ પણ બ્લડ બેંકમાં એ રક્ત કામ લાગે અને રક્ત જરૂરિયાત હોય એ રક્તનો આપણે જીવ બચાવી શકીએ. ફરીથી હું સ્વૈચ્છિક રક્તદાન કરતા દરેકને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.